નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 26 AUGUST 2025ને મંગળવારનું રાશિફળ. આજે કઈ રાશિના જાતકો માટે દિવસ રહેશે તણાવપૂર્ણ? કોને મળશે ભાગ્યનો સંપૂર્ણ સાથ? જાણો આજનું સંપૂર્ણ રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે મિથુન રાશિમાં વિદ્યાર્થી વર્ગને પોતાના અભ્યાસમાં વધારે મહેનત કરવી પડશે અને મીન રાશિએ તણાવ કે ઉગ્ર ચર્ચાથી દૂર રહેવું પડશે. અહીં જાણો આજે 12 રાશિઓ માટે કેવો રહેશે દિવસ. આજે 26 ઓગસ્ટના રોજ મેષ રાશિ સાંજના સમયે પરિવારની સાથે આરામદાયક પળો વિતાવશે, તો સિંહ રાશિને ભાગ્ય 95% સુધી સાથ આપશે. અહીં ગ્રહોના ગોચર અનુસાર જાણો કઈ રાશિ માટે દિવસ તણાવગ્રસ્ત રહેશે અને કઈ રાશિના જાતકો માટે દિવસ લાભદાયક રહેશે. જાણીએ મેષથી મીન રાશિનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજકાલ પરીક્ષાનો દોર ચાલી રહ્યો છે, તેથી આ સમયે તમારે કામ પર વધારે ધ્યાન આપવાની જરૂર છે, જેથી તમે તમારા કાર્યને સમયસર પૂર્ણ કરી શકો અને સફળ રહી શકો. નોકરિયાત વર્ગ માટે આવકના નવા રસ્તાઓ ખુલશે અને જૂના રોકાણથી તમને લાભ મળશે. આજે સાંજના સમયે પરિવાર સાથે આરામનો સમય વિતાવશો. જે વિદ્યાર્થી વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે તેઓની માટે આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે.
કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે એક પછી એક શુભ સમાચાર સાંભળવા મળશે, જેનાથી મન પ્રસન્ન રહેશે અને લાભના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ સારો રહેશે. આજે તમારા સિનિયર પાસેથી કંઈ નવું શીખવાનો મોકો મળશે, જે ભવિષ્યમાં તમારા માટે ઉપયોગી સાબિત થશે. પ્રેમ સંબંધમાં વ્યવસ્થાના કારણે તમારા સાથીને સમય નહીં આપી શકતા, તેઓ નારાજ થઈ શકે છે. આજે કોઈ નાની નાની બાબતે પણ સાવધાન રહો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમે એ જાણકારી મળશે જેનો તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. વિદ્યાર્થી વર્ગ પોતાના અભ્યાસમાં વધારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ પરીક્ષામાં ધારી સફળતા મળી શકશે. આજે તમને સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમે પ્રસન્ન રહેશો. બિઝનેસમાં કોઈ નવી ટેકનિક અપનાવશો. આજે તમને જીવનસાથીનો ભરપૂર સહયોગ અને સાનિધ્ય મળશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. રેશમી વસ્તુઓનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. સ્વાસ્થ્યને લગતી અગાઉથી જ કોઈ પરેશાની હશે તો તે વધી શકે છે, જેના કારણે તમારી ચિંતામાં વધારો થશે. આર્થિક દ્રષ્ટિકોણથી આજનો દિવસ સારો છે. ઓફિસમાં કાર્યભાર વધવાના કારણે તમે થોડા ચિંતિત રહેશો, પરંતુ પાર્ટનરની મદદથી તમે તેને પૂર્ણ કરવામાં સફળ રહેશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરવાથી લાભ મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
વ્યવસાયને લગતા વિચારને આજે તત્કાળ અમલમાં મૂકવાથી તમને લાભ મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યને આજે પૂર્ણ કરવાનું મન બનાવ્યું છે તો તે કામને પૂરું કરવામાં તમે સફળ રહેશો. આજે તમારા પરિવારના કોઈ સભ્ય તરફ કોઈ ફરિયાદ હોય તો તેને દૂર કરી લો. મિત્રોની સાથે રહેવાથી તમે ફાયદો થઈ શકે છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. સવારે ભગવાન સૂર્યને તાંબાના લોટામાં જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે રોજિંદા કામકાજ ઉપરાંત પણ અન્યોના કામ માટે તમારે ભાગદોડ થઈ શકે છે, જેના કારણે પોતીકું કામ આગળ ટાળવું પડી શકે છે. બિઝનેસને લગતા નિર્ણયમાં દિલ અને દિમાગ બંનેની વાત સાંભળો, નહીં તો નુકસાન થઈ શકે છે. આજે તમે અન્યોની મદદ કરશો તો તમારી મદદ કરવા માટે પણ લોકો આગળ આવશે. પરિવારના જૂના સમયથી ચાલતો તણાવ આજે દૂર થઈ જશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. પારિવારિક વ્યવસાયમાં કોઈ જોખમ છે તો ધ્યાન રાખો. કોઈ તમારો ફાયદો ઉઠાવી શકે છે અને તમારા પૈસા ફસાઈ શકે છે. આજે તમને કોઈ સંબંધી તરફથી ફોન પર સારા સમાચાર મળી શકે છે. પોતાની સુખ સુવિધાઓ પર પણ ધન ખર્ચના યોગ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને આજે સહકર્મીની સાથે સુમેળપૂર્વક દિવસ પસાર થશે. તમારા અધિકારીઓ તરફથી વેતન વૃદ્ધિ વિશે માહિતી મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વેપારમાં સાંજ સુધી કોઈ લાભદાયક સોદો થવાના યોગ છે. તમે મિત્રો સાથે કોઈ સ્થળે ફરવાનો પ્લાન બનાવી શકો છો. જો કે વ્યવસાય ક્ષેત્રે તમારે વધારે મહેનત કરવી પડશે તો જ સારી કમાણી કરી શકશો અને આર્થિક સ્થિતિને મજબૂત બનશે.
આજે પરિવારને લગતો મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે. જો કોઈ સભ્ય માટે ખાસ નિર્ણય લેવાનો છે તો વડીલ સભ્યની સલાહ ચોક્કસથી લો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે તમે કોઈ સ્થળે પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે દિવસ શુભ રહેશે. સંતાનના વિવાહમાં આવી રહેલી અડચણો કોઈ સંબંધીની મદદથી દૂર થઈ જશે. તમારા જીવનસાથી સાથે કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો તે પણ આજે દૂર થઈ જશે. નોકરીમાં આજે સહકર્મીઓ સાથે કોઈ વાત પર ઉગ્ર ચર્ચા થઈ શકે છે, જેમાં તમારે વાણીમાં સંયમતા જાળવવી જરૂરી છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે તમને શત્રુ પરેશાન કરવાની કોશિશ કરી શકે છે. જો વ્યવસાયમાં કોઈની સાથે મતભેદ થાય છે તો તમારું બનતું કાર્ય પણ અટકી શકે છે. આજે તમારે એ વિચારવાનું છે કે કયું કામ કરવાનું છે અને કયું નહીં. સંતાનના સ્વાસ્થ્યમાં પરેશાની થઈ શકે છે. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીઓમાં વધારે મહેનત કરવી પડશે તો જ સફળતા પ્રાપ્ત કરી શકશો. સાંજના સમયે આજે કોઈ મિત્રની મદદ કરશો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્ય નારાયણને અર્ઘ્ય આપો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે તમારા પ્રિયજનો માટે ખર્ચ કરવો પડી શકે છે. જો બાળકોની પરીક્ષામાં કોઈ અવરોધ આવી રહ્યો હોય તો તમારા ગુરુની સલાહ લો. જે લોકો લાંબા સમયથી બીમાર છે તેઓના કષ્ટમાં આજે આંશિક ઘટાડો જોવા મળશે.
ઓફિસમાં સહકર્મીઓની સાથે મળીને કામ કરવાથી તમામ કાર્ય સરળતાથી ઉકેલાઈ જશે. સાંજના સમયે તમે માતા પિતાને દેવ દર્શને લઈ જઈ શકો છો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગરીબોનું વસ્ત્ર અને ભોજનનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે પ્રત્યેક કાર્યમાં તમારે મહેનત કરવાની જરૂર પડશે. પ્રયત્નપૂર્વક કરેલા કામથી લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે, જેનાથી તમે રિલેક્સ થઈ જશો. આસપાસ કે પાડોશમાં કોઈ પણ વિવાદ થાય તો તેનાથી બચવાની કોશિશ કરો, નહીં તો કાયદાકીય કાર્યવાહી સુધી મામલો વધી શકે છે. સાસરી પક્ષ તરફથી આજે ધનલાભના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.